નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ભાગદોડ મચી ગઈ છે. આ ભાગદોડમાં 15 લોકોના મોત થયા છે. એલએનજીપી હોસ્પિટલના ચીફ કેઝ્યુઅલ્ટી મેડિકલ ઓફિસરે આ ઘટના પર એક નિવેદન જારી કર્યું છે અને કહ્યું છે કે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર બનેલી આ ઘટનામાં ત્રણ બાળકો સહિત 15 લોકોએ જીવ ગુમાવ્યા છે અને 10 લોકો ઘાયલ થયા છે. પીએમ મોદીએ આ નાસભાગ પર દુઃખ વ્યક્ત કર્યું છે. પીએમ મોદીએ ટ્વિટર પર પોસ્ટ કર્યું, નવી દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડથી હું દુઃખી છું. જેમણે પોતાના પ્રિયજનોને ગુમાવ્યા છે તેમના પ્રત્યે મારી સંવેદના. ઘાયલો જલ્દીથી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના કરું છું. અધિકારીઓએ ભાગદોડથી પ્રભાવિત થયેલા તમામ લોકોને મદદ કરી રહ્યા છે. કેવી રીતે થઈ આ નાસભાગ? શનિવારે રાતે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર નાસભાગ મચી ગઈ હતી, જેના કારણે પ્લેટફોર્મ 14 અને 15 પર અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટના રાતે લગભગ 9:55 બની હતી. ત્યારબાદ હંગામો મચી ગયો હતો. હકીકતમાં પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં હાજરી આપવા માટે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર મોટી ભીડ પહોંચી હતી. ભારે ભીડને કારણે નાસભાગ મચી ગઈ હતી. મુસાફરોએ વહીવટીતંત્ર પર બેદરકારીનો આરોપ લગાવ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.